Vadodara શહેર જિલ્લાના સસ્તા અનાજના દુકાનદારો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે રેલી યોજવામાં આવી હતી. વડોદરા શહેર જિલ્લાના સસ્તા અનાજની દુકાનદારો એફપીએસ એસોસિએશન વડોદરાના સંયુક્ત ઉપક્રમે સરકાર દ્વારા ગત એપ્રિલ માસ પહેલા મિનિમમ કમિશન નક્કી થયેલા 20,000 રૂપિયા તે ખાતામાં એક જ દિવસ અને એક સામટા જમા કરવામાં આવતા હતા, જે એપ્રિલ 2025થી ઓછામાં ઓછા છ ભાગમાં વિભાજિત કરીને જુદી જુદી તારીખોમાં અને અનિયમિત રીતે આપવામાં આવી રહ્યા છે, જેને લીધે મળનારા કુલ 20,000 રૂપિયા કમિશનની કુલ ગણતરી કરી શકાતી નથી તથા નાની નાની રકમ રૂપિયા 30, 35, 65 જેવા સ્લેબ બનાવીને કમિશન આપવામાં આવે છે, તે પણ જુદી જુદી તારીખે આપવામાં આવતા હોય તે રકમનો ઉપયોગ જ અમારાથી થઈ શકતો નથી. ત્યારે અનિયમિત અને ટુકડે ટુકડે મળતા કમિશન નજીવી રકમ આપવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ભાગ પાડે છે. એક મહિનામાં 45 દિવસ ગણવાની આ યોગ્ય પદ્ધતિ રૂપિયા 20,000 જેવું નજીવી કમિશન જથ્થાના રૂપિયા નિયમિત ભરાવે છે, પણ જથ્થો અનિયમિત મોકલવામાં આવે છે. એપીએસ એસોસિએશનના પ્રમુખ જીતેન્દ્ર નંદાની આગેવાની હેઠળ સસ્તા અનાજના દુકાનદારો મોટી સંખ્યામાં રિલે સ્વરૂપે સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટર તથા પુરવઠા અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી માંગણી કરી હતી અને જો માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી ઓગસ્ટ મહિનાનું ભરવાનું થતું ભરણું અમે ભરીશું નહીં અને ગાંધી ચિંધ્યા માર્ગે જવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
કેટલા સમયથી 3 કે 4 મહિનાથી અમોને જે કમિશન સરકાર તરફથી આપવામાં આવે છે એ હજુ સુધી આવેલું નથી. કેટલાક દુકાને માંડ ટુકડું ટુકડો કરીને કમિશન આપેલું છે, એનાથી એનો કોઈ નિર્વાહ નહીં થાય. અમે એક એવા રસોઈયા છે, સરકારશ્રીએ એવા રસોઈયા અમે નક્કી કરેલા છે, અમને કોઈ મહેનતાણું નથી મળતું, અમને કોઈ પગાર નથી મળતો, ફક્ત અમારે એનું જે રસોઈની સુગંધ આવે ને એનાથી જ પેટ ભરવાનું હોય છે અમારે, બસ એ જ સરકારે અત્યારે અમારી સાથે વ્યવહાર કરેલો છે.
શું રજૂઆત કરશો ખાસ કરીને કલેક્ટરને?
અમે રજૂઆત કે અમારો સમયસર કમિશન મળે અને સમયસર અમારો જે માલ નથી આવતો ગોડાઉન નથી, એ સમયસર ગોડાઉનથી માલ આવી જાય તો અમે વિતરણ વ્યવસ્થા સુચારુ વ્યવસ્થા કરીને દરેક ગ્રાહકોને પહોંચાડીએ.